કૃષ્ણ કનૈયાલાલ કી જય. આજનું મારું કીર્તન હે પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ, કે કૌરવ પાંડવો વચ્ચે યુદ્ધ થયું અને યુદ્ધમાં જે થયું તે આખું વર્ણન છેક છેલ્લે સુધી હે. અને કુંતા માતા કરણને કહે છે, કરણ પોતે માતાને પ્રશ્ન પૂછે છે અને એ બધો જવાબ કુંતા માતા આપે છે. છેક યુદ્ધ સુધીનું હે કીર્તન, તમે આ સાંભળજો, બહુ મસ્ત હે. પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ, કૌરવ પાંડવનું યુદ્ધ રચાયું, અર્જુનને મોરચાઈ આવી રે. પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ. કુંતા માતા કરણને કે છે, અક્ષયના બાણ અમને આપો રે. પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ. કોના છો માતાને શું લેવા આવ્યા, શું રે પડ્યા મારા કામ રે. પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ. પાંચ પાંડવને પોતાના કીધા, અમને મેલા રઝળતા રે. પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ. કુંતા માતા કરણને કે છે, તે દિવસે હતા અમે બાળ કુંવારા, સૂર્યદેવે મંત્ર આપ્યો રે. પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ. ચૂંદડી ઓઢી સૂર્યના નામની, દૂધની ધારા છૂટી રે. પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ. વન રાવણમાં તમે જનમિયા, કવચ કુંડળ સાથે રે. પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ.
સાચા ચીરમાં તમને પોઢાડ્યા, તે દી હૈયે લગાડ્યા રે. પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ. લાકડાની એક પેટી ઘડાવી, પેટીમાં તમને સુવડાવ્યા રે. પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ. વેતા જળમાં પેટી રે મેલી, સૂર્ય રાજાએ લીધી રે. પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ. પેટી ઉઘાડી ત્યાં મુખડું દીઠું, પેટી લઈ ઘરે આવ્યા રે. પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ. સૂર્ય રાજાને સંતાન નોતા, દાસી પુત્ર કેવાણા રે. પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ. દુર્યોધનને મિત્ર બનાવ્યા, કરણ રાજા કેવાણા રે. પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ. કૌરવ પાંડવનું યુદ્ધ રચાયું, પાંડવોની જીત થઈ રે. પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ. કૃષ્ણ કે છે ફૈબા દ્વારકા જાવ છું, માંગવું હોય તે માંગો રે. પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ. હાથ જોડીને માતા કુંતા માગે, કૃષ્ણ અમને દુઃખ આપો રે. પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ. કૃષ્ણ કે છે ફૈબા માગતા ભૂલ્યા, દુઃખ નથી કોઈએ માગ્યા રે. પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ. દુઃખમાં કૃષ્ણને રામ સંભાળે, સુખમાં રામને વિસારે રે. પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ. સૂર્યનો મંત્ર જે કોઈ ગાશે, ગાશે વાસે ને કૈલાસ જાશે રે. પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ. પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ. કૌરવ પાંડવનું યુદ્ધ રચાયું, અર્જુનને મોરચાઈ આવી રે. પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ. બોલે કૃષ્ણ કનૈયા લાલ કી જય, પાંચ પાંડવોની જય, કુંતા માતાની જય, સૂર્યદેવની જય.